સુરતના ભાઠામાં તાપી કિનારે પાળા નજીક સીઆરઝેડની જમીનમાં પાક્કું બાંધકામ શરૂ કરાતા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી. સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના ભાઠા ગામ ખાતે તાપી નદીના કિનારાના બેટમાં આશરે હજારથી બારસો વીઘા જમીન સરકારી અને આશરે ત્રણસોથી ત્રણસો પચાસ વીઘા ખાનગી જમીન આવેલી છે. ભૂતકાળમાં સ્થાનિક ગ્રામજનો દ્વારા આ વિસ્તારમાં ફરતી ખેતી કરવામાં આવતી હતી. આ સમગ્ર વિસ્તાર તાપી નદીનો અને ખાનગી જગ્યાનો ડુબાણ જેવો વિસ્તાર હતો. ચોમાસા દરમિયાન આ વિસ્તારમાંથી વરસાદી પાણીનો નિકાલ નદી મારફતે દરિયામાં થતો હતો, જેના કારણે સુરતમાં પાણી ભરાવો થવાની સમસ્યા ઊભી થતી ન હતી. પરંતુ ભાઠાના બ્લોક નંબર છસો આઠ અને છસો અઠ્યાવીસવાળી જમીનમાં બાંધકામ પ્રોજેક્ટ અંતર્ગત રોડ, કમ્પાઉન્ડ વોલ સહિતનું કાયમી બાંધકામ કરવામાં આવી રહ્યું છે. તાપી નદી કિનારે માટી પુરાણની આ કામગીરી પાળા યોજનાની જોગવાઈનો ભંગ છે. આ માટી પુરાણ વહીવટીતંત્રની મંજૂરી વિના જ તાપી નદી કિનારાની સરકારી જમીન ખોદી કરવામાં આવી રહ્યાનો આક્ષેપ થયો છે. આ મામલે કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે આજે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને ફરિયાદ કરી છે.
માન્ય મુખ્યમંત્રી શ્રી, કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનર, સિંચાઈ અધિક્ષક, કોસ્ટલ રેગ્યુલેટરી ઝોનના ચેરમેનને એક પત્ર લખીને સુરત શહેરના હિતમાં, સુરતની તાપી નદીના હિતમાં આવનારા દિવસોમાં સુરતના શહેરના લોકો પૂરથી બચા બચે અને ભટ્ટનો કમિશનનો જે રિપોર્ટ છે બે હજાર છનો પૂર માટેનો, એ અનુસંધાનમાં ભાઠા ખાતે લગભગ બારસો હજારથી બારસો જેટલી સરકારી આલિયા બેટની જમીન આવેલી છે. આ બેટમાં લગભગ એની અંદર ત્રણસોથી સાડી ત્રણસો જેટલા ખાનગી સર્વે નંબરો પણ આવેલા છે. ભૂતકાળમાં આ ખેડૂતો આમાં ફરતી આકાશી ખેતી કરતા હતા, કારણ કે ચોમાસા દરમિયાન સમગ્ર વિસ્તાર ડૂબાણમાં હોવાથી આ જગ્યાએ પાણી ભરાઈ જવાના કારણે કોઈપણ પ્રકારનું બીજું કામગીરી કરવામાં આવતી ન હતી અને ભવિષ્યમાં પણ એના ચરણના ઉપયોગ તરીકે એની કામગીરી કરી શકાય. પરંતુ આ જમીન ધીરે ધીરે વેચાણ થવાની સાથે સાથે ત્યાં ઘણા હીરાના વેપારીઓ હોય, સુરત શહેરના રાજકીય મોટા માથાઓ અને જમીનના માફિયાઓ પણ આ સરકારી આ ખાનગી જમીનની અંદર જે પ્રકારની કાયમી સ્ટ્રક્ચર બાંધકામ થાય, રોડો બનાવી દેવામાં આવ્યા, કમ્પાઉન્ડ વોલ બનાવી દઈને જે પ્રકારે કોસ્ટલ રેગ્યુલેટરી ઝોનનો અમલ કરવાનો હોય, જે સીઆરઝેડની લાઇનમાં આવતો હોય, એનો ભંગ કરીને આવનારા દિવસોમાં પાણીની વહન ક્ષમતા છે, એ પાણીની વહન ક્ષમતા નદી દ્વારા જે પૂરનું પાણી છે એ સીધું દરિયામાં જવાને બદલે આવનારા દિવસોમાં સુરત શહેર પૂરમાં ન સપડાય એ અનુસંધાનમાં માન્ય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને તમામ હકીકતમાં જે લોકોએ આવો ભંગ કર્યો છે, કાયદાની કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં આવી નથી, આરટીઆઈ દ્વારા પણ માહિતી મેળવી છે, એમાં પણ કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં આવી આવી નથી.